Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે probation officer, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે પ્રોબેશન ઓફિસરનો હાલમાં નવો સિલેબસ રજૂ થયો છે એ અંતર્ગત આ સબ્જેક્ટમાંથી થર્ટી થ્રી માર્ક્સ જેટલું વેઇટેજ છે. ઓકે, અને જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયલ વર્ક અને માસ્ટર ઇન સોશિયલ વર્ક સાથે સંકળાયેલા છે તો એમના માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને આજના વિડીયોમાં આપણે એક નવા પ્રકરણની ચર્ચા કરવાની છે, જે છે સમાજ કાર્યના વિકાસનો ઇતિહાસ ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતમાં. અગાઉના વિડીયોમાં આપણે સમાજ કાર્ય એટલે શું, શા માટે સમાજ કાર્ય અગત્યનું છે એ વિશેની વિસ્તૃત ચર્ચા કરી હતી. જો તમે એ વિડીયોઝ જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. હવે આજથી નવા ચાલુ થતા પ્રકરણમાં આપણે બેઝિકલી સમાજ કાર્યનો જે વિકાસ છે એનો ઇતિહાસ એટલે કે જે હિસ્ટ્રી રહી છે ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતમાં, એના પરિપ્રેક્ષ્યમાં વિસ્તૃત ચર્ચા કરવાના છે. તો સૌપ્રથમ આપણે જોઈએ શોષણ, દમન, અન્યાય, અસમાનતા એ માનવ પ્રકૃતિ અને સામાજિક પ્રકૃતિનો સ્વભાવ છે. અગાઉના વિડીયોમાં પણ આપણે સમાજ સુધારણા અંગે ડિસ્કશન કર્યું હતું, તો એ અંતર્ગત આપણે જોયું હતું કે કેટલાક વર્ગો જે છે એમનું શોષણ થાય છે, દમન થાય છે, એમની સાથે અન્યાય થાય છે અને સાથે સાથે અસમાનતા પણ જોવા મળે છે. તો એ માનવ પ્રકૃતિ અને સામાજિક પ્રકૃતિનો એક સ્વભાવ છે. ઇતિહાસના દરેક સમયમાં જે તે સમયની સામાજિક, ધાર્મિક, આર્થિક વ્યવસ્થા અને મૂલ્ય વ્યવસ્થામાં આ તત્વો પહેલા જોવા મળ્યા. તો જ્યારે આપણે સામાજિક, ધાર્મિક અને આર્થિક વ્યવસ્થાઓની વાત કરીએ તો એ સમયમાં પણ શોષણ, દમન, અન્યાય, અસમાનતા અને માનવ પ્રકૃ અસમાનતા જેવા જે તત્વો છે એ પહેલેથી જ આપણે જોતા આવ્યા છીએ. આવા શોષણ સામે પ્રતિકાર કરવા એક નવી વિચારસરણી પણ ઉદ્ભવી, જેમાં દયા, પ્રેમ, સહાનુભૂતિ, સહાયતા, દાન, સહકાર વગેરે વિચારોનો પણ ઉદ્ભવ થયો. તો આજે શોષણ થતું હતું એની સામે પ્રતિકાર કરવા માટે એક નવી થિંકિંગ એટલે કે એક નવી પ્રણાલી, વિચારસરણી ઉદ્ભવે છે. અને જે લોકોનું શોષણ, દમન, અન્યાય, અસમાનતા અને જેઓ સમાજથી કચડાયેલા હતા, સમાજના લોકો અન્ય લોકોથી પાછળ હતા, એમનામાં દયા, પ્રેમ, સહાનુભૂતિ, સહાયતા, દાન, સહકાર વગેરે જેવાનો વિચાર જે છે એમના માટે ઉદ્ભવે છે. ઇંગ્લેન્ડ, અમેરિકા અને ભારતના દરેક ઇતિહાસમાં નજર નાખતા જોવા મળશે કે સમાજ કાર્યના મૂળ ઘણા લાંબા સમય પહેલા જ નંખાઈ ગયેલા છે. તો આપણે ભલે વાત કરીએ ઇંગ્લેન્ડની, અમેરિકાની કે ભારતની, ઘણા લાંબા સમયથી બેઝિકલી આપણે એવું કહી શકીએ કે સમાજ કાર્ય જે છે એ શરૂ થયું છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ યુકે એટલે કે ઇંગ્લેન્ડના પર્સપેક્ટિવથી, જેમાં Elizabeth Poor Law in the year of sixteen zero one, તો એ શું છે એના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. ક્વીન એલિઝાબેથે પંદરસો અઠ્ઠાવનમાં રાજ્યભાર સંભાળ્યો. ત્યારબાદ પંદરસો ત્રેસઠ, પંદરસો બોતેર અને પંદરસો છોતેરમાં નિર્ધન લોકો માટે કાયદો બનાવ્યો. તો આ અગત્યનું છે કે એ પોતાનો રાજ્યભાર સંભાળે છે ક્વીન તરીકે, ત્યાર પછી ત્રણ વર્ષમાં એટલે કે જે અલગ અલગ ત્રણ વર્ષો છે, fifteen sixty three, fifteen sixteen ફિફ્ટીન સેવન્ટી ટુ અને ફિફ્ટીન સેવન્ટી સિક્સ એમાં જે નિર્ધન લોકો છે, જે આર્થિક રીતે ખૂબ પછાત છે, જેની પાસે ધન નથી, એ લોકો માટે એક કાયદો બનાવવામાં આવે છે. તો આ કાયદો શું છે? તો આ કાયદો જે કર અને જબરજસ્તી હસ્તા હપ્તા ઉઘરાવવાવાળા લોકો અને રસ્તે રઝળતા લોકોને ફરજિયાત કામ ઉપર લગાડવા, કામ કરવા ઈચ્છુક ઈચ્છુક વ્યક્તિઓને કામ આપવું અને ભિક્ષાગૃહ અને સુધારગૃહના નિર્માણ નિર્માણ સંબંધિત હતા. તો બેઝિકલી આ જે કાયદો બનાવવામાં આવે છે એલિઝાબેથ પુઅર લો, એમાં જે કર એટલે કે ટેક્સ, જે જબરદસ્તી હપ્તા ઉઘરાવવાવાળા લોકો હતા તે, અને સાથે સાથે જે રસ્તે રખડતા રઝળતા લોકો છે એને ફરજિયાત કામ ઉપર લગાડવા, અને સાથે સાથે જે કામ કરવા માટે ઈચ્છુક છે પરંતુ કામ નથી મળતું તો એ લોકોને કામ આપવું, ભિક્ષાગૃહ અને સુધારગૃહના નિર્માણ સંબંધિત હતા. પ્લસ એક ભિક્ષાગૃહ બનાવવા અને એક સુધારગૃહ, એટલે કે એમનો સુધારો કરી શકાય, એમનો કેરેક્ટર અથવા તો એમની જે હેબિટ્સ છે એ ચેન્જ કરી શકાય, એ સંબંધિત બેઝિકલી આ જે કાયદો છે એ બનાવવામાં આવે છે. આ કાયદો એલિઝાબેથ પુઅર લો અથવા the Poor Law of sixteen zero વનના નામથી પ્રસિદ્ધ છે. તો આ અગત્યનું છે કે જે કે એલિઝાબેથ દ્વારા કાયદો બનાવવામાં આવ્યો નિર્ધન લોકોને કામ માટે ફરજિયાત રાખવા અથવા તો કામ પ્રોવાઈડ કરવું, ભિક્ષાગૃહ બનાવવું, સુધારગૃહ બનાવવું, તો એને એલિઝાબેથ પુઅર લો અથવા તો the Poor Law of sixteen zero વનના નામથી આપણે ઓળખીએ છીએ. આ નવા કાયદામાં હવે એનીમાં શું જોગવાઈ કરવામાં આવી હતી? તો આ નવા કાયદામાં પિતા અને દાદાના ભરણ પોષણની જવાબદારી તેના સંતાનો ઉપર સોંપવામાં આવી. આ કાયદામાં એવું લખવામાં આવ્યું, એવો કાયદો બનાવવામાં આવ્યો કે જે પિતા એટલે કે ફાધર અને દાદા એટલે કે ગ્રેન્ડફાધર છે, તો એના ભરણ પોષણની જવાબદારી કોની છે કે એના સંતાનો ઉપર રાખવામાં આવી. આ કાયદામાં ગરીબ નિર્ધન લોકોની દેખરેખની જવાબદારી તેના સ્થાનિક સમુદાય અથવા તેના વિસ્તાર અથવા તો ગામને આપવામાં આવી. ગામ અને સમુદાય એ ફક્ત એ જ નિર્ધન લોકોની સહાયતા કરશે જેને ગામની અંદર જ જન્મ લીધો હોય અથવા ઓછામાં ઓછા ત્રણ વર્ષ કે ત્રણ વર્ષથી તે ગામ અથવા વિસ્તારમાં રહેતા હોય. ફોર એક્ઝામ્પલ કે આ એક્સ વાય ઝેડ નામનું એક ગામ છે અથવા તો કોઈ એરિયા છે, તો એક્સ વાય ઝેડ એરિયાને એક જવાબદારી સોંપવામાં આવી, એટલે કે આ ગામ છે કે સમુદાય છે એને એક ચોક્કસ જવાબદારી સોંપવામાં આવી કે જે તે એટલે કે આ એક્સ વાય ઝેડ ગામમાં રહેતા જે નિર્ધન લોકો છે તો એની સહાયતા કોણે કરવાની છે? આ એક્સ વાય ઝેડ નામના અહીંયા જે નિર્ધન લોકો રહે છે તો એ બધાને હેન્ડલ કરવાનું અને એની તકેદારી જવાબદારી રાખવાનું કામ આ એક્સ વાય ઝેડ સમુદાય અને ગામનું છે. પરંતુ એમાં ફરીથી એક ટર્મ્સ કન્ડિશન એવી મૂકવામાં આવે છે કે આ એક્સ વાય ઝેડ ગામ અથવા તો સમુદાય છે એ એવા લોકોની ફક્ત મદદ કરશે કે જે લોકોએ આ ગામની અંદર જન્મ લીધો છે, એટલે કે આ એક્સ વાય ઝેડ ગામમાં જે વ્યક્તિઓએ જન્મ લીધો છે એની જ ખાલી સંભાળ કરશે. પ્લસ અગર એ નથી તો ઓછામાં ઓછા ત્રણ વર્ષથી વ્યક્તિ તે ગામ અથવા વિસ્તારમાં રહેતી હોય. આ એક્સ વાય ઝેડ નામના ગામમાં કોઈ વ્યક્તિ મિનિમમ થ્રી યર્સથી રહેતી હોય અથવા તો એનો જન્મ આ એક્સ વાય ઝેડ ગામમાં જ થયો હોય, તો બેઝિકલી ફક્ત આવા જ લોકોને આ એક્સ વાય ઝેડ જે છે એ ધ્યાન રાખશે, એને મદદ કરશે.
તેમજ એવા કોઈ વ્યક્તિની આ કાયદા અંતર્ગત રજિસ્ટ્રેશન કે નોંધણી નહીં થાય જે પતિ અથવા પત્ની, પિતા અથવા પુત્ર સહાયતા કરવાની સ્થિતિ હોય. એટલે આપણે જોયું કે આ એક્સ વાય ઝેડ જે વિલેજ છે, ગામ છે, એમાં કોઈ એ નામની વ્યક્તિ રહે છે, પરંતુ આ એ વ્યક્તિને પાસે એના કોઈ ફેમિલી મેમ્બર જે છે એ સહાયતા કરવાની સ્થિતિમાં છે, તો આ એ વ્યક્તિનું રજિસ્ટ્રેશન આ એક્સ વાય ઝેડ વિલેજમાં કરવામાં આવશે નહીં. પારિવારિક જવાબદારી અને સંબંધિત જવાબદારીનો સિદ્ધાંતનો અર્થ એ છે કે પરિવારના સદસ્યો અને સંબંધીઓએ પોતાના નિર્ધન સદસ્યોના ભરણપોષણ કરવાની પ્રાથમિક જવાબદારી નિભાવવી પડશે અને સરકાર એવા જ નિર્ધન લોકોની સહાયતા કરશે જેમના પરિવાર તેની સહાયતા કરવા માટેની સ્થિતિમાં ન હોય. પ્લસ એક જે પારિવારિક જવાબદારી અને સંબંધિત જવાબદારીનો સિદ્ધાંત રચવામાં આવ્યો અને એ સિદ્ધાંતમાં એવું કહેવામાં આવ્યું કે પરિવારના જે સભ્યો છે અથવા તો સંબંધીઓ છે એ પોતાના નિર્ધન સદસ્યોના શું કરશે? ભરણ પોષણની પ્રાથમિક જવાબદારી ફરજિયાત નિભાવશે. ઓકે, તો જે તે લોકો છે, જે તે પરિવારના સભ્યો છે, જે તે સંબંધીઓ છે જે નિર્ધન છે, તો એની જવાબદારી કોની રહેશે? પરિવારના સભ્યોની. તો સરકાર શું કરશે? તો સરકાર ફક્ત એવા જ લોકોની મદદ કરશે કે સહાયતા કરશે જેમના પરિવાર તેની સહાયતા કરવા માટેની સ્થિતિમાં ન હોય. તો એવા લોકોની ફક્ત ને ફક્ત સહાયતા કરવામાં આવશે કે જે પરિવારના સભ્યો પણ એ લોકોને મદદ કરવા માટે સ્થિતિમાં નથી, એટલે કે એઓ ખૂબ જ ગરીબ છે, એ લોકો મદદ કરી શકે એવી સ્થિતિમાં નથી. તો નિર્ધન કાનૂન અંતર્ગત ત્રણ શ્રેણીઓમાં નિર્ધનોની સહાયતા કરવા માટેની વ્યવસ્થા કરાઈ. તો આ જે કાનૂન બનાવવામાં આવ્યો, લો બનાવવામાં આવ્યો, એમાં બેઝિકલી ત્રણ પ્રકારના જે લોકો છે એની સહાયતા માટેની વ્યવસ્થા કરવામાં આવી. એમાં સૌપ્રથમ છે સ્વસ્થ શરીર નિર્ધન. જે લોકો શરીરથી સ્વસ્થ હતા, તો આ શ્રેણીમાં એવા નિર્ધન અથવા ભિક્ષુકોનો સમાવેશ થાય છે જેઓ સ્વસ્થ શરીરવાળા છે, એટલે કે ફિઝિકલી they are fit. તેઓને સુધારગૃહ અને કાર્યગૃહોમાં કાર્ય કરવા માટે લગાવાયા. સ્વસ્થ શરીરવાળા ભિખારી ભિક્ષુકો અને આવારાગર્દી કરવાવાળા સુધારગૃહમાં કામ કરવાની મનાઈ કરે તો તેઓને જેલમાં કેદ કરી દેવા અને તેમના ગળા અને પગે બેડીઓથી બાંધી દેવા. તો આમાં એવું ડિક્લેર કરવામાં આવે છે કે જે સ્વસ્થ શરીરવાળા છે તેઓને સુધારગૃહ અને કાર્યગૃહો માટે કામ કરવા માટે ફરજિયાત રાખવા. ઓકે, પ્લસ જો કોઈ ભિક્ષુક છે, એટલે કે ભિખારી છે, અને જે ગુંડાગર્દી કરવાવાળા વ્યક્તિ છે એ સુધારગૃહમાં જવાની ના પાડે છે, તો ઇન that case એમને જેલમાં કેદ કરી લેવા અને તેમને ગળા અને પગને શું કરવા? બેડીઓથી બાંધી લેવા. ઇન શોર્ટ, આ સ્વસ્થ સ્વસ્થ નિર્ધન લોકો જે છે એમને ફરજિયાત કામ પ્રોવાઈડ કરવું એવું નિર્ધન કાનૂન અંતર્ગત જે છે એ ડિક્લેર કરવામાં આવ્યું. અને જો કોઈક વ્યક્તિ એ કામ કરવાની ના પાડે છે તો એને ફરજિયાત જેલમાં બંધ કરી અને તેમના ગળા અને પગને બેડીઓથી બાંધી દેવા એવી જોગવાઈ આ કાયદા અંતર્ગત કરવામાં આવી. નેક્સ્ટ છે લાચાર નિર્ધન. તો આ શ્રેણીમાં એવા વ્યક્તિઓને રાખવામાં આવશે જેઓ કામ કરવાની સ્થિતિમાં ન હોય તેવા વ્યક્તિઓને ભિક્ષાગૃહમાં રાખવામાં આવશે. જે લાચાર છે, જે કામ કરી શકે એવી સ્થિતિમાં નથી, તો એવા વ્યક્તિઓને ક્યાં રાખવાની જોગવાઈ કરવામાં આવી? તો ભિક્ષાગૃહમાં રાખવાની જોગવાઈ કરવામાં આવી. જો કોઈ લાચાર વ્યક્તિને પોતાનું રહેવાનું સ્થળ હશે તો તેને ત્યાં જ રહેવા દઈને સહાયતા કરવામાં આવશે.
પ્લસ એક ક્લોઝ ઉમેરવામાં આવ્યો કે માનો કે આ વ્યક્તિ લાચાર છે, કામ નથી કરી શકતી, પરંતુ એને રહેવા માટે કોઈ જગ્યા છે, રહેવાનું સ્થળ છે, તો એને શું કરવામાં આવશે? ત્યાં જ મદદ જે છે એ કરવામાં આવશે, જેનાથી સહાયતાનો ખર્ચ પણ ઓછો થશે અને નિર્ધનોના ઓવરસિયર અધિકાર આપવામાં આવ્યો છે, જે આવા વ્યક્તિઓને તેમના જ ઘરમાં સહાયતા કરવી. તો સરકાર એવું ડિક્લેર કરે છે કે જો સ્થળ છે એમની પાસે રહેવાનું, તો સ્થળ પાછળનો જે ખર્ચો છે ઓટોમેટિકલી ઓછો થઈ જશે અને આવા લોકોને પોતાના ઘરમાં જ જઈને સહાયતા આપવી, એના માટે એક અધિકાર બનાવવામાં આવ્યો, ઓવરસિયર અધિકાર. તો આ વાક્ય સ્ટેટમેન્ટ અગત્યનું છે કે ઓવરસિયર અધિકાર એટલે શું? તો જે લાચાર નિર્ધનો છે એમની પાસે અગર રહેવાનું સ્થળ છે તો ત્યાં જ જઈને એ લોકોને હેલ્પ પ્રોવાઈડ કરવી, તો એને બેઝિકલી આપણે ઓવરસિયર અધિકાર તરીકે ઓળખીએ છીએ. હવે નેક્સ્ટ જોઈએ પરાવલંબી બાળકો. પરાવલંબી એટલે કે જે બીજાના ઉપર આધાર રાખે છે એ. તો આ શ્રેણીમાં એવા લોકોનો સમાવેશ થાય છે જે બાળકોને તેમના માતા પિતાએ ત્યજી દીધા હોય અથવા તેમના માતા પિતા સહાયતા અથવા ભરણ પોષણ માટે સક્ષમ ન હોય. તો બે કન્ડિશન છે. એક તો એના માતા પિતાએ ઓલરેડી એને ત્યજી દીધા છે, એટલે કે છોડી દીધા છે, ઓર એલ્સ નંબર ટુ કે એના માતા પિતા એને ભરણ પોષણ કરવા અથવા તો એનું પાલન કરવા માટે કેપેબલ નથી. આવા બધા જ બાળકોના ભરણ પોષણ માટે સરકાર નાગરિકો પાસે રાખવાની વ્યવસ્થા કરવામાં આવી. તો સરકારે શું કીધું કે આવા નાગરિકોને સરકાર પાસે રાખવાના એવી જે એક વ્યવસ્થા છે એ કરવામાં આવી. જેઓ આ બાળકોમાં ભરણ પોષણ માટે સરકાર પાસેથી ઓછામાં ઓછી પૈસાની માંગણી કરે, તો નાગરિકો જે છે એ આવા પરાવલંબી બાળકોને રાખશે ફરજિયાતપણે અને એમનો જે નિભાવ ખર્ચ છે એ પૈ એ માટે એ શું કરશે? સરકાર પાસે ઓછામાં ઓછા પૈસાની માંગણી કરશે. આઠ વર્ષ કે એનાથી વધારે ઉંમરના બાળકો જે કોઈ ઘરેલું કામ અથવા અન્ય કામ કરી શકે તેવા બાળકોને કોઈ નાગરિક સાથે વચનબદ્ધ કરેલા બાગડી બાળકોએ નાગરિકના ઘરેલું કામ, માલિકનું ઘરેલું કામ અથવા તેનો વ્યવસાય શીખવો પડશે અને તેના ઘરમાં તે પચીસ વર્ષની ઉંમર સુધી રહેવું પડશે. પ્લસ બીજો એક ક્લોઝ એવો ઉમેરવામાં આવ્યો કે આઠ વર્ષ કે તેનાથી વધારે બાળક ઉંમરના બાળકો છે એને કોઈ ઘરનો માલિક અથવા તો કોઈ માલિક એને રાખે છે, તો એ આઠ વર્ષના બાળકે શું કરવું પડશે? એના ઘરનું કામ, એટલે કે જે માલિક છે એના ઘરનું કામ કરવું પડશે. અથવા માનો કે કોઈક માલિક છે એનો કોઈક વ્યવસાય છે, તો એ માલિકનો વ્યવસાય પણ શીખવો પડશે. અને આઠ વર્ષથી કોઈક બાળક ત્યાં રહે છે તો minimum at the age of twenty five, જ્યાં સુધી એ પચીસ વર્ષનો થઈ ન જાય ત્યાં સુધી ફરજિયાત એણે એ માલિકના ઘરે જ રહેવું પડશે, એવું આમાં જોગવાઈ કરવામાં આવી. છોકરીઓને ઘરેલું કામ માટે રાખવામાં આવતી, એટલે કે જે છોકરીઓ હતી એમને ઘરનું કામ કરવા માટે રાખવામાં આવતી. આ પ્રકારે તેમણે એકવીસ વર્ષની ઉંમર સુધી અથવા લગ્ન થાય ત્યાં સુધી રાખવામાં આવતી. તો એમને શું કરવામાં આવતું? ઘરનું કામ કરવાનું આઠ વર્ષની ઉંમરથી લઈને ક્યાં સુધી? એકવીસ વર્ષ સુધી, અથવા તો જ્યાં સુધી લગ્ન ન થઈ જાય ત્યાં સુધી બેઝિકલી એમણે શું કરવાનું કે જે તે માલિકના ઘરમાં રહીને જ ઘરકામ કરવામાં આવતું. તો આ અંગેની જે વ્યવસ્થા આવી છે એ પરાવલંબી બાળકોની કે જેના માતા પિતા એમને ત્યજી દીધા છે ઓર એલ્સ એમનું ભરણ પોષણ કરવા માટે સક્ષમ નથી. તો જો કોઈક નાગરિક, આજના સમયની આપણે વાત કરીએ તો એડોપ્ટ કરે એવી કોઈક સિચ્યુએશન હોય તો એ અંતર્ગત જો છોકરાઓ છે તો એમને આઠથી લઈને પચીસ વર્ષ સુધી ફરજિયાત ત્યાં રહેવું પડતું અને છોકરીઓ છે તો એકવીસ વર્ષ સુધી અથવા તો લગ્ન ન થાય ત્યાં સુધી ત્યાં રાખવામાં આવતી. જે જો બાળકના માતા પિતા અથવા સગા સંબંધીઓ સાથે રહેતા હોય અને તેઓ પણ નિર્ધન હોય તો તેઓને ગૃહ ઉદ્યોગ માટે સાધન સામગ્રી આપવામાં આવતી અને જો આ પણ સંભવ ન હોય તો આવા બાળકોને નિર્ધન ગૃહમાં રાખવામાં આવતા. માનો કે બાળક બાળકના માતા પિતા અથવા તો સંબંધીઓ પણ સાથે જ રહે છે અને તેઓ પણ પોતે નિર્ધન છે, તો ઇન that case એ લોકોને ગૃહ ઉદ્યોગ માટે સાધન સામગ્રી આપવામાં આવતી હતી અને જો આ પણ સંભવ ન હોય તો આવા બાળકોને શું કરવામાં આવતું હતું? નિર્ધન ગૃહ, એટલે કે જેમની પાસે પૈસા નથી એવા ગૃહમાં રાખવામાં આવતા. નિર્ધન સહાયતા માટે નિર્ધન કર દ્વારા ખાતું સ્થાપિત થયું. વ્યક્તિગત દાન, કાયદાકીય ઉલ્લંઘન પર થનાર જમાનત, આવા બધા જ પ્રકારના પૈસા આ ખાતામાં રાખવામાં આવતા. શું થતું કે આ નિર્ધન સહાયતા કે જે લોકો કંઈ પણ કામ કરવા માટે સમર્થ નથી, પૈસા નથી, તો એના માટે એક નિર્ધન કર દ્વારા ખાતું એટલે કે એક અકાઉન્ટ બનાવવામાં આવે છે. તો આમાં પૈસા ક્યાંથી લાવવામાં આવે? તો જે કોઈક વ્યક્તિગત દાન કરવામાં આવતું હતું તો એ દાન અથવા તો જે કાયદાકીય ઉલ્લંઘન પર થનાર જમાનત એટલે કે જે બેલ કરાવવામાં આવે, એને જો કાયદાનું ઉલ્લંઘન કરે એને સજા થાય અને સજામાંથી જ્યારે એને મુક્તિ મળે તો ત્યારે જમાનત કરાવવી પડે, તો ઇન that case જે પૈસા આવતા એ બધા આ નિર્ધન કર દ્વારા જે ખાતું પ્રસ્થાપિત થયું હતું, સ્થાપિત કરવામાં આવ્યું હતું, એમાં જમા કરવામાં આવતા હતા. આ પ્રકારે સોળસો એક નિર્ધન કાનૂની ઇંગ્લેન્ડમાં ત્રણસો વર્ષ સુધી સરકારી જવાબદારીઓમાં એક જન સહાયતાના માપદંડે નિર્ધારિત કર્યા. તો સોળસો એકમાં જે પુઅર માટે લો બનાવવામાં આવે છે ત્યાંથી લઈને ત્રણસો વર્ષના સમયગાળા સુધી સરકારની એક જવાબદારી પૈકી જન સહાયતા માપદંડ એટલે કે જે લોકો છે એને હેલ્પ કરવા માટેનું માપદંડ છે એ નિર્ધારિત થાય છે. આ સિદ્ધાંત દ્વારા એવું જણાવવામાં આવ્યું કે પોતાના ક્ષેત્રોમાં નિર્ધનોની સહાયતાની જવાબદારી સ્થાનિક સમુદાય ઉપર હોવી જોઈએ. અને આ જે સિદ્ધાંત બનાવવામાં આવ્યો એમાં એવું જણાવ્યું કે જે તે ક્ષેત્રમાં જે કોઈ નિર્ધનો રહે છે તો એની જવાબદારી કોની છે? તો સ્થાનિક સમુદાયની છે. મેં તમને હમણાં જ કીધું હતું કે એક્સ વાય ઝેડ નામના માનો કે કોઈક વિલેજ છે અથવા તો કોઈક એરિયા છે જ્યાં નિર્ધનો રહે છે, તો એની જવાબદારી કોની આવશે? તો આ એક્સ વાય ઝેડ સ્થાનિક કક્ષાની અથવા તો વિલેજની આવશે. કોઈ એક સ્થાન ઉપર અન્ય સ્થાનોથી આવવાવાળા નિર્ધનો જમા ન થઈ જાય એ માટે સોળસો બાસઠમાં the law of settlement રજૂ કરવામાં આવ્યો હતો. આ પણ અગત્યનું છે. માનો કે આ એક્સ વાય ઝેડ નામનો વિલેજ છે જે શું કરે છે? નિર્ધનોની મદદ કરે છે. તો બની શકે કે આ એરિયામાં કન્ટિન્યુઅસલી શું થશે કે નિર્ધનો આવીને બધા જ નિર્ધનો અહીં આવશે, તો આના માથે એક બોજ થઈ જશે. તો આવું ન થાય અથવા તો નિર્ધનો જે છે એ ફક્ત ને ફક્ત એક્સ વાય ઝેડ એટલે કે કોઈ એક ચોક્કસ જગ્યામાં ભેગા ન થાય એ માટે ફરીથી ઓગણીસો ને બાસઠમાં શું કરવામાં આવે છે? The law of settlement, એટલે કે ક્યાં તેઓ સ્થાયી થઈ શકે એ માટેનો એક કાયદો જે છે એ બનાવવામાં આવે છે. તો આ દરેકે દરેક જે લો છે એ અગત્યના છે. ઓકે, તો બેઝિકલી તમારે યાદ રાખવાનું છે કે જો આપણે ઇંગ્લેન્ડની વાત કરીએ છે બેઝિકલી, તો બેઝિકલી એલિઝાબેથ જે છે એ શું કરે છે? પુઅર લો બનાવે છે in the year of sixteen zero one. એમાં ત્રણ પ્રકારના લોકો, સ્વસ્થ શરીર નિર્ધન, લાચાર નિર્ધન અને સાથે સાથે પરાવલંબી બાળકો, અને પ્લસ એક નિર્ધન કર દ્વારા ખાતું પ્રસ્થાપિત કરવામાં આવે છે, જેમાં વ્યક્તિગત દાન, કાયદાકીય ઉલ્લંઘન પર થતી જે કોઈ જમાનત છે એ બધા પૈસા આ ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યાર પછીની આ જે સિસ્ટમ છે લગભગ ત્રણસો વર્ષ સુધી ઇંગ્લેન્ડમાં ફોલો કરવામાં આવે છે અને ફરીથી એક સિદ્ધાંત બનાવવામાં આવે છે, જેમાં એવું રજૂ કરવામાં આવે છે કે જે કોઈ નિર્ધનો છે એની જવાબદારી, સહાયતાની જવાબદારી સ્થાનિક સમુદાય એટલે કે ત્યાંના જે લોકલ કમ્યુનિટી છે એમની ઉપર છે. પ્લસ ફરીથી જ્યારે એમાં અપલી મતલબ ચેન્જીસ આવે છે ત્યારે ફરી એક નિયમ બનાવવામાં આવે છે કે કોઈ એક ચોક્કસ સ્થળે આ નિર્ધનો જમા ન થઈ જાય એ માટે the settlement the law of settlement બનાવવામાં આવે છે in the year of sixteen sixty two. તો બેઝિકલી આજે આપણે ડિસ્કશન કર્યું એમાં તમને સમજ પડી હશે કે ઇંગ્લેન્ડમાં કયા પ્રકારે નિર્ધનોને મદદ કરવામાં આવતી. જો તમને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં, અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.